ભટકતી વાત સમય જવા દઉં તો તો મને વિહોળી હરજા દે ને મને પાંચ પૂર્વ કાજલ ઈશ્વરી તેથી વિદ્યાની માથે ત્યારે દુઃખની વેળા હોય ને મારી દુઃખમાં દેવી સાંભળે, સુખિયા કોઈ સંભાળતું નથી. હોતા હશે દુખિયા હોય ને એ દેવીને સંભાળે. અને કોઈ મારી નાત માથે, કોઈ ધર્મ માથે હાલ હાલે ને એનો કોઈ દુઃખમાં સારું ન થાય મારી નાત. હા, ધર્મ માથે હાલ ન હાલે, મારી નાત માથે હાલ ન હલાય. અને તેથી વિજ્યો કલ્પના કરવા માંડ્યો કે મારી દુખિયાની દેવી મારી નાત આગળ કલ્પના કરે, મારી નાત આગળ ભીખ માંગે. મને વિદ્યાને દુઃખની એ છોકરા તો બધા બધા મને વિદ્યાને દુઃખની વેળાયા. મારી નાત કને ભીખ માંગે, મારી નાત કને પગે લાગે કે મારી નાત ત્યારે મારી દેવી કને જાઓ. અને કીધું આંસુમાં બાપ દુઃખ પડ્યું હોય ને ખબર પડે. સુખિયાને ખબર નથી પડતી, પણ કે ઘટનારા વ્યાજ આવે ને વેળા આવે બાપ, સીધી દુઃખની વેળા આવી વિદ્યામાંથી. દુઃખના ડુંગર ઉતરી પડ્યા, આપણે દેવની સમજી નહીં. પણ વિદ્યા માતા કોણ મારી દેવી રણની ટેકરી માથે આપણો મૈદાન. મારા ઉકલા, મારા દેવી તને બતાવું, તને દેવી બતાવું, દેવી બતાવે મારી તારું સારું થાય. ઉકલો દેવી તને, દેવી દેવી તને, ચાલે મારી દેવી, ચાલે. મને એમ સુન રાજા ઉકલાનો મુઢા પણ આવ્યું વરદાય. આવડી જગ્યાની માલપા ઉકલાએ દેવી બતાવી. દેવી કદર કિયા ઉકલાએ દેવી કદર કિયા. પણ ઉકલાની રાડું હાંભળ કે વિહળી. ન જેવું રાગ બનાવી છે, ન જેવું રાગ બનાવી. અરે મારા ઉકલાનો એક દી બાવન પાનાની વાતું વાત છે હવે. ઊંચો જોવું તો મારા ઉકલાને નિસ્તે ધરતી દેવી. મારા ઉકલાને ઊંચો જોવું તો આપને નીચે જોવું તો ધરતી. જેની વિહળી કને આવીને ઉકલો રાડ કરે, પોકાર કરે કે જોજે વિહળી, જોજે હજારની પાંચ ગુજર મારી ઉકલાની બેન આહુડાની વાત અત્યાર જગ્યાની માલપા. હા મારી.
મારી દેવચડાની વસ્તીને આ રણની ટેકરીએ લાવી. કોઈ સુખની માલપા દુઃખની ઘડીઓ પડવા દઉં ને તો અત્યારના સૂર્યની દેવી ઉપલો મારો જગસામી છે.
હા. હા મારી.
આ રણની ટેકરીએ મારો ઉકલાનો બોલ બાંધેલો કુએ ચૂકની માલપા ખોટો.
પણ મારી ગાંડી ગાડી વસ્તુ હોય, ગાંડી ગાડી વસ્તુ હોય, ગાંડી ગાડી મારી યાદ હોય, સાંભળ મારી, સાંભળ. તને ક્યારે આવે? આ તારો સમય છે મારી, તારો નવરંગો માંડવો છે રણની ટેકરીએ. આવા રખા બધું તા જો તારું ગાયેલું હોય, અથડા બેસી જો નગાવડી હાજર હોય અને આ જગ્યાની મારી પાસે ઉકળો રાડ કર્યો હોય, ટોકાર કર્યો હોય, એવી વાતો કરીને મારી વિનતે વિનતે. હા મારી.
નવરંગે આવેલી માલપે મારી લાજને કોઈ કડવો કાંટો વાગવા દઉં ને તેની જગતો જગત્યાની દેવી મારી ઢાકર.
એ દેવી હા, હું તો પછી દેવી ખાવા હારી નીકળી બાપ. નખવિનતીનું લાવો, મારી વસ્તી, મારી નખવિનતીનું આપો મને. આ જગ્યાની માલપા મારી વસ્તી માંગે, મારી નાત માંગે, નો કરી દઉં ને તો તો સોગઠ રોખો.
મારી વસ્તી એક કરોડો આપે.
હા.
રણની ટેકરીએ આ તરતા કરોડના હજાર દેવડાથી પાછી પડું ને, એ જૈત્યની દેવી મારી નાત.
હશે મારી, હશે, હશે મારી, હશે. હાસુ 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 તારું હાસુ હાસુ તારું હાસુ દેવી. પણ જોજે મારી વેહની વચ્ચે હા વાંધળા છે મારી, આંધળા પારેવા છે મારી. મારી આંધળા પારેવા એની ધ્યાન રાખજો હો. જો તારું બોલેલું હોય ને તો કોઈ જુગની માલમાં ભોયા પડવા દો તો ધરતીના ચાર છેડા થાય.
મારી નાતની બે પગ પાછા રાખો, મારી રણની બીજી કરો, કોઈ જુગની માલપા ઢાંચા ઢોળાવા દઉં ને તો સોગઠનો રોકો મારો ઢોચા વિચા મારી નાખ.
હા મારી, હા.
હા ગણેશ, હા ગણેશ, હા ગણેશ, હા ગણેશ. ઓ સરોવરના હે સરોવરના, મારા સાયર ભલે સુકાય, ઓઢણ ભલે પિયાળ વહી જાય, પણ પ્રીતના બાંધેલા મારા હસડા નહીં સાંડે તારી ઊંચી પાળ. પ્રીતના બાંધેલા નહીં સાંડે ઊંચી પાળ.
આ તો તારો આપણો 100 મહિનાનો બાળો વાણિયો ગોતેલો મને, તારો વાણિયો ગોતેલો, તારું અમરટીલું કર્યું ભાંગલ ભાણે લાવે કે પાવે તારે લઈ જવાનું મને. કંકુના લેખ લખેલા તારા. અરે આવડું 100 મહિનાનું પીહુડું દુધિયા દાંતે તારી જગ્યામાં લાવી કે સાંભળો મારી નાત, અમારે રાખડી બાંધવું, અમર ટીલું કરવું, સત્ય રાખડી બાંધી અને આ જગ્યાની મતમાં વિહળી ઊભી રહી બાપ. ધાવેથી પાવે ન લીધું બાર હતું વેગળું જો લધાવા દઉં તો તમારા વાણિયાના ભાગ દેવી કહેવાય મારી નાત.
મારી ભરત તારા વાઘેલા, ભરત તારા પૂછેલા. આવડી જગ્યાની માલમાં ભરત તારું પૂછેલું મળે. તારો આપનો વાણિયો બનાવેલો. સો ઘટના રખા બધું તારું આપણું ગાયેલું હોય, પણ તારું આપણો વાણિયાનો વ્યવહાર ગાયેલો હોય. તો મને 100 મહિનાનું પીહોડું બનાવે, 80 ને 8 વર્ષ તો રૂવાનું ફરકવા દઉં, બોલે ન લાવી નાખું. અને હવે મારી વચ્ચે ત્રણ કદમ પાછી ને કવેથી અને ગરીબી રાખે મારી જગ્યાની માલપા અને ધાવા બંદીની ખેપની માલપા તેનો વાળ પડે મારા વાણિયાનું અને કોઈ વાત બધું વાળ હટાવવા દઉં ને તો તો મને ક્યાં વિહવી હટાવી મને પાંચ મિનિટ નાટક કૃષ્ણમાં. તારું તાજ બનાવેલું હોય, તારો આપનો ગઢલો પૂછેલો હોય અને 100 મહિનાનું પીહુડું તો તારા આંગણે આશરે આવી રાત આવડી બેનની ટેકરીએ તું લાવી હોય ને તો તારું માનેલું કોઈ ભોંયે ન પડે વિહવે.
તમારી વસ્તીને આ રણની ટેકરીએ આ ઢીકડા મૂકેલા છે.
હા.
એના હોનાના નોકરી કરી બતાવ તો સોગે ટોર.
એ હા હા, એ હા હા.